આજે હું તમારી સાથે શેર કરવાની છું કેરીના શાકની રેસીપી. આજે આપણે આ શાક બે અલગ રીતે બનાવવાના છે અને આ શાકની ખાસ વાત એ છે કે તમે એને બનાવીને એક અઠવાડિયા માટે સ્ટોર પણ કરી શકો છો.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ. kitchen kraftમાં તમારા બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
રોજ આવી નવી નવી રેસીપી ગુજરાતીમાં જોવા માટે વિડીયોને લાઇક અને શેર કરી બાજુમાં રહેલા બેલ આઇકન ઉપર ક્લિક કરો રેસીપીનો વીડિયો સૌથી પહેલા જોવા. મેં અત્યારે શાક બનાવવા માટે જે તોતાપુરી કેરી આવી છે ને એ લીધી છે. કેરી થોડી પાકેલી હોય ને એવી લેવાની છે, જેથી એની અંદર ખટાશનું પ્રમાણ ઓછું હોય. તો મેં જે કેરી લીધી છે એ વજનમાં અત્યારે લગભગ સાડા ત્રણસો ગ્રામ જેટલી છે અને આટલી ક્વોન્ટિટીમાંથી તમે લગભગ બે વ્યક્તિ માટે આ શાક બનાવીને તૈયાર કરી શકો. અને છાલ કાઢીએ ને તો છાલ થોડી જાડી કાઢવાની, તો આ રીતે એનો અંદરનો પીળો ભાગ દેખાય ત્યાં સુધી છાલ કાઢી લેવાની છે. અને હવે આપણે એને કટ કરી લઈશું. તો કટ કરતી વખતે આપણે એના જે પીસ છે એ થોડા મોટા રાખીશું, તો બહુ વધારે નાના એના ફાડ્યા નથી કરવાના. આ રીતના થોડા મોટા રાખવાના, કારણ કે ચડી જાય પછી નરમ થઈ જતા હોય છે. તો તમે જો બહુ નાની સાઈઝ રાખશો ને તો થઈ ગયા પછી એકદમ જ વધારે નાના થઈ જશે. તો સાઈઝ આપણે થોડી મોટી રાખીશું અને આ પ્રમાણે આપણે આખી કેરીને કટ કરી લેવાની છે.
જો તમે આ પ્રમાણે રેસીપી બનાવશો ને તો તમારા ઘરમાં ચોક્કસથી બધાને પસંદ આવશે.
વઘાર માટે આપણે કઢાઈમાં બે ટેબલસ્પૂન તેલ ગરમ કરીશું. એમાં એક ટીસ્પૂન જીરું નાખવાનું છે અને હાફ ટીસ્પૂન આપણે હિંગ નાખીશું. હિંગ થોડી આગળ પડતી નાખવી. ત્યારબાદ એની અંદર આપણે હાફ ટીસ્પૂન હળદર એડ કરવાની છે. આ રીતે તમે વઘારમાં હળદર નાખો ને તો શાકનો કલર ખૂબ જ સરસ આવતો હોય છે. હવે આપણે હળદરને મિક્સ કરી લઈએ, જેથી તેલ સાથે સરસ રીતે મિક્સ થઈ જાય. અને ત્યાર પછી એની અંદર આપણે કેરીના જે પીસ તૈયાર કર્યા છે ને એ ઉમેરી દઈશું. ઉનાળામાં એમ પણ શાકભાજી ઓછા મળતા હોય છે, તો એવા સમય પર તમે આ પ્રમાણે શાક બનાવી શકો. અને આ શાક એક અઠવાડિયા સુધી તમે બહાર સ્ટોર પણ કરી શકો છો, કારણ કે આ શાક બનાવવામાં આપણે પાણીનો ઉપયોગ બિલકુલ નથી કરવાના. ફ્રીઝમાં તો તમે એને દસથી પંદર દિવસ સુધી સ્ટોર કરી શકો. તો જ્યારે તમારે ગરમીઓની સિઝનમાં બહાર જવું હોય તો એ વખતે તમે આ શાકને થેપલા સાથે ખાવા માટે બહાર લઈ જઈ શકો છો. અઠવાડિયા સુધી રૂમ ટેમ્પરેચર ઉપર સરસ રહે છે. હવે આપણે એની અંદર મીઠું એડ કરી દઈએ. તો મીઠું સ્વાદ મુજબ નાખીશું. તો મેં થ્રી ફોર ટીસ્પૂન મીઠું નાખ્યું છે. મિક્સ કરી અને એને ઢાંકીને રહેવા દઈશું. ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે. લગભગ બે મિનિટની અંદર જ કેરી છે ને એ થોડી ચડી જશે. બહુ વધારે એને આપણે ઓવરકુક નથી કરવાની, એકદમ પરફેક્ટ એને ચડાવી નથી દેવાની. લગભગ સાઠથી સિત્તેર ટકા ચડે એટલે એની અંદર આપણે મસાલા એડ કરવાના છે. તો અત્યારે કેરી નરમ થઈ ગઈ છે. બસ બે થી ત્રણ મિનિટમાં જ કેરી તમારી આ રીતની નરમ થઈ જશે. તો આ સ્ટેજ ઉપર હવે એની અંદર આપણે ગોળ એડ કરવાનો છે. આ જે શાક છે ને એ થોડું ગળ્યું હોય છે, એટલે કે કેરીની જે ખટાશ હોય છે ને એના ભારોભાર એની અંદર ગોળ નાખવામાં આવે છે. તો અત્યારે મેં પાંચ ટેબલ સ્પૂન એની અંદર ગોળ લીધો છે. તમે કપથી મેઝર કરો તો લગભગ અડધો કપ થશે. હવે એની અંદર આપણે બે ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું નાખીશું, એટલે કલર ખૂબ જ સરસ આવે. તમને તીખું ગમતું હોય તો તમે અડધું અડધું મરચું લઈ શકો, અડધું તીખું મરચું, અડધું કાશ્મીરી મરચું. મિક્સ કરી લઈએ. હળદર આપણે વઘારમાં એડ કરી હતી, મીઠું પહેલાં જ એડ કરી દીધું હતું, તો મસાલામાં અત્યારે આપણે એની અંદર ગોળ અને મરચું એડ કરીશું. ગોળ તમે એ રીતે એડ કરશો ને, અને ગોળ મેં થોડો ઝીણો કરેલો જ લીધો છે એટલે થોડી જ વારમાં મેલ્ટ થઈ જશે. અને ગોળ મોટો ગાંગડામાં નથી નાખવાનો, નહીંતર શું થશે કે જે પહેલાં ગોળ મેલ્ટ થશે ને એની ચાસણી બનવા લાગશે. તો ગોળ આ રીતે ઝીણો કરીને નાખીશું. તો બસ હવે એને ઢાંકીને ફરીથી ફક્ત બે મિનિટ માટે રહેવા દઈશું. તો બે મિનિટ થઈ ગઈ છે અને ગોળ છે એ સરસ રીતે એની અંદર મેલ્ટ થઈ ગયો છે. અને આમાં આપણે પાણી બિલકુલ જ નહીં નાખીએ, એટલે આ શાકને તમે બહાર લગભગ અઠવાડિયા સુધી એકદમ આસાનીથી સ્ટોર કરી શકશો. અને અત્યારે તમને એની કન્સિસ્ટન્સી જે દેખાય છે ને ઠંડી થયા પછી હજુ થોડી જાડી થશે, કારણ કે ગોળ અત્યારે પતલો છે પણ ઠરશે એટલે એનો જાડો રસો બનશે. હવે એની અંદર આપણે નાખીશું અથાણાનો મસાલો. આમાં તમે કોઈ પણ અથાણાનો મસાલો નાખી શકો, ગળ્યા અથવા તો ખાટા. તો તમારી પાસે ઘરે બનાવેલો હોય તો એ પણ નાખી શકાય, માર્કેટનો જે તૈયાર આવે છે એ પણ નાખી શકાય. તો મેં અત્યારે એની અંદર બે ટીસ્પૂન મેથીનો મસાલો નાખ્યો છે અને એક ટીસ્પૂન એની અંદર ધાણા જીરું નાખ્યું છે. મિક્સ કરી લઈશું. મેથીનો મસાલો નાખવાથી એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, પણ બહુ વધારે નહીં નાખવાનો. હવે આપણે ગેસ બંધ કરી દઈએ. તો અત્યારે આપણું કેરીનું મીઠું શાક તૈયાર છે, કારણ કે આપણે જે કેરી લીધી છે ને તોતાપુરી, એ પ્રમાણમાં ઓછી ખાટી હોય છે અને ગોળ આપણે આની અંદર વધારે નાખ્યો છે. શાક અત્યારે આપણું બનીને સર્વિંગ માટે તૈયાર છે, તો આપણે એને સર્વિંગ બાઉલમાં કાઢી લઈએ. બીજું શાક બનાવવા માટે પણ મેં તોતાપુરી કેરી ઉપયોગમાં લીધી છે. વજનમાં ત્રણસો ગ્રામ છે. આ રીતની થોડી પાકેલી કેરી લેવાની. તમે દેશી કેરી આવે છે એ પણ લઈ શકો, આપણે જે અથાણાની કેરી આવે છે એ પણ લઈ શકો, પણ એ બધામાં ખટાશનું પ્રમાણ વધારે હોય છે. જ્યારે તોતાપુરી કેરી જે હોય છે ને એ પ્રમાણમાં ઓછી ખાટી હોય છે, અને આ રીતની પાકેલી હશે તો તો એની અંદર ખટાશ હજુ થોડી ઓછી હશે. હવે આ શાક બનાવવા માટે આપણે પીસ આના થોડા નાના કરવાના છે. વઘાર માટે આપણે એક જાડા તળિયાવાળું વાસણ લઈશું, એટલે કે મેં કડાઈ લીધી છે, અને એની અંદર આપણે બે ટેબલ સ્પૂન તેલ નાખીશું. એક ટીસ્પૂન આપણે એની અંદર જીરું ઉમેરવાનું છે અને જીરું બરાબર ફૂટે પછી એની અંદર આપણે હાફ ટીસ્પૂન હિંગ નાખવાની છે. આ શાક બનાવતી વખતે હિંગનું પ્રમાણ વધારે રાખવાનું. એક ટેબલ સ્પૂન આપણે લસણ લઈશું અને લસણને સાતળી લેવાનું છે. તો મેં ચારથી પાંચ મોટી કળી લસણની લઈ અને મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરી લીધી છે પાણી નાખ્યા વગર. લસણને આપણે લગભગ બેથી ત્રણ મિનિટ માટે સાંતળી લઈશું, જેથી એનો જે કાચો સ્વાદ હોય ને એ ના આવે. ત્યારબાદ એની અંદર આપણે હળદર નાખવાની છે. તો મેં અત્યારે હાફ ટીસ્પૂન એની અંદર હળદર નાખી છે, બરાબર મિક્સ કરી લઈશું. લસણ જો તમારું બરાબર ચડ્યું નહીં હોય ને કાચું હશે ને તો મજા નહીં આવે.
હવે એની અંદર આપણે કેરીના પીસ એડ કરી દઈશું. મિક્સ કરી એની અંદર આપણે મીઠું નાખી દઈશું. બીજા મસાલા આપણે પછી નાખીશું. કેરી થોડી ચડીને નરમ થઈ જાય અને પછી એડ કરીશું. તો અત્યારે આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખીએ. તો મેં અત્યારે થ્રી ફોર ટીસ્પૂન જેટલું મીઠું નાખ્યું છે. બરાબર મિક્સ કરી એને ઢાંકીને સ્લો ફ્લેમ પર રહેવા દઈશું. ઉનાળાની ગરમીમાં આપણે કાચી કેરીનો ઉપયોગ કરતા હોઈએ છીએ, કારણ કે એનાથી લૂ નથી લાગતી. તો કાચી કેરી ડુંગળીનું કચુંબર પણ આપણે બનાવીએ છીએ, પણ ઘણીવાર જો એ કચુંબર પડી રહે તો એમાંથી એક સ્મેલ આવે છે ડુંગળીની. તો તમે ઓફિસમાં જો લંચ બોક્સમાં આપતા હોય તો તમે આ પ્રમાણે શાક આપી શકો. બે મિનિટ પછી કેરી થોડી નરમ થઈ જાય એટલે એની અંદર આપણે કાશ્મીરી લાલ મરચું નાખીશું બે ટીસ્પૂન અને ધાણા જીરું એડ કરીશું બે ટીસ્પૂન. તમારે જો વધારે તીખાશ જોઈતી હોય તો તમે એની અંદર નોર્મલ વાળું લાલ મરચું થોડું નાખી શકો. હવે આપણે આની અંદર બે ટેબલ સ્પૂન જેટલો ગોળ નાખીશું. આમાં આપણે બહુ વધારે ગોળ નથી નાખવાનો. પેલું જે શાક બનાવ્યું એમાં આપણે ગોળ વધારે નાખ્યો હતો, આમાં નથી નાખવાનો. ઓરિજિનલી તો આ શાક રાજસ્થાનમાં બનાવવામાં આવે છે અને એમાં ગોળનો ઉપયોગ બિલકુલ કરવામાં નથી આવતો, પણ મેં એની અંદર ગોળ નાખ્યો છે. તમને જો ના ગમે તો તમે એને સ્કીપ કરી શકો. ગોળ નાખીએ એટલે ગોળ મેલ્ટ થઈ જાય, બસ પછી આપણે ગેસ બંધ કરી દેવાનો. તો અત્યારે આપણે કેરીના બંને શાક બનીને તૈયાર થઈ ગયા છે અને આ બંને શાક તમે એક અઠવાડિયા સુધી બહાર સ્ટોર કરી શકો છો. તો એકવાર તમે આ પ્રમાણે શાક બનાવીને ચોક્કસથી ટ્રાય કરો.
હું આશા રાખું છું કે આજની રેસીપીનો વીડિયો તમને ચોક્કસ પસંદ આવ્યો હશે. વીડિયો પસંદ આવે છે તો વિડીયોને લાઇક અને શેર જરૂર કરો અને આવી નવી નવી રેસીપી જોવા માટે kitchen kraft ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલો.